इस प्रांगण में आप पधारे बोले मन का तार। इस प्रांगण में आप पधारे बोले मन का तार। हम पर रहे बरसता हर पल यूं ही आपका प्यार। हम पर रहे बरसता हर पल यूं ही आपका प्यार। आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं, आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं। कितना सुहाना लगे ये मौसम, कैसी है रुत आई। मन में नाचे मोर हमारे, बाज उठी शहनाई। कितना सुहाना लगे ये मौसम, कैसी है रुत आई। मन में नाचे मोर हमारे, बाज उठी शहनाई, बाज उठी शहनाई। चंदन तिलक लगाते हैं हम आपको बारंबार। चंदन तिलक लगाते हैं हम आपको बारंबार। हम पर रहे बरसता हर पल यूं ही आपका प्यार। हम पर रहे बरसता हर पल यूं ही आपका प्यार। आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं, आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं। खुशियों के माहौल में बोली इस प्रांगण की लाली। आपके आने से जीवन में आई है खुशहाली। खुशियों के माहौल में बोली इस प्रांगण की लाली। आपके आने से जीवन में आई है खुशहाली, आई है खुशहाली। श्रद्धा स्नेह समर्पित करता ये पूरा परिवार, श्रद्धा स्नेह समर्पित करता ये पूरा परिवार। इस प्रांगण में आप पधारे, बोले मन का तार। इस प्रांगण में आप पधारे, बोले मन का तार। हम पर रहे बरसता हर पल यूं ही आपका प्यार, हम पर रहे बरसता हर पल यूं ही आपका प्यार।
અને ભાઈઓ જે કોઈ મેદાનમાં ઊભા છે
आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं, आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं, आपका स्वागत करते हैं, आपका वंदन करते हैं।
જોઈએ જોરદાર તાળીઓ. પુષ્પહારથી પ્રફુલભાઈ હોરા, જોરદાર તાળીઓ ભાઈ. ત્યારબાદ જોરદાર તાળીઓ ભાઈ. આ બાજુ હાથ કરતા એમની વાતનું એવી આપ સૌને મારી વિનંતી અને જીવનભાઈને વિનંતી કરું, જીવનભાઈ આજના પ્રસંગ વિશે બે શબ્દ કહેશો.
આજ રોજ બાવીસ તારીખ અને આખા ભારતની અંદર જ્યારે રામ મહોત્સવ ઉજવાતો હોય ત્યારે અને આપણે ઘણા બધા આપણે કટકે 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 ભેગા થયા છીએ. અને એક મોટી વાત તો એ છે કે આપણે બધા ગમે ત્યાં ક્યાંક ગયા હોય, કદાચ આપણું ક્યાંય સન્માન થતું હોય અને આપણા સન્માન વખતે જે બેઠેલું ઓડિયન્સ એને તાળી આપણા સન્માન વખતે ન વગાડી હોય તો આપણને કેવું થાય? તમારે બેઠા બેઠા ખાલી તાળી પાડવાની છે, કામ આપણે કરવાનું છે, અમારે કરવાનું છે, મહેમાનોને સારું લાગવા માટે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે. અને અમારો સ્ટાફ તો હાવ ભૂખ્યો જ છે. હાલો, પધારેલા આજ મારા પરમ મિત્ર હારૂનભાઈ તેલી, ખોલવડ ગામના સરપંચ અને ખોલવડ ગામને એટલું ઉજ્જવળ બનાવવા માટે અને સતત કાયમી માટે મહેનત કરનાર એવા મારા પરમ મિત્ર હારૂનભાઈ તેલી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી અજાઝભાઈ, લતીફભાઈ, રફીકભાઈ અને મારા મિત્ર ભાવેશભાઈ, અશ્વિનભાઈ અને તમામ મહેમાનોને હું શુભમ વતીથી દિલથી બિરદાવું છું. અને આજ તમે આટલો બધો લગનગાળો હોવા છતાં આજની ભાવેશભાઈ, હારૂનભાઈને લગભગ આઠથી દસ જગ્યાએ જવાનું હતું, પણ તમે હાજરી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ. અને આજ છે ને ગમે એમ થાય, અરે ભાઈ તું એને વાતો કર, હજાર માણા હોય, બે હજાર હોય, પાંચ હજાર હોય, એ સભાની અંદર હું બોલું છું તો પાછું આ એનું જ ગામ છે, એના ગામનો જે આ સોફો છે, બસ એકની એક હશે, આપણે અલગ અલગ સોફા છે ખાલી. એટલે હું હારૂનભાઈને વિનંતી કરીશ, તમે બધા કહેતા હતા ને કે અમારે હારૂનભાઈનો અવાજ સાંભળવો છે, હું હારૂનભાઈને વિનંતી કરીશ કે પ્લીઝ મારા વતી, અમારા ગળા તૂટી ગયા ત્યાં સુધી અમે બોલ્યા છીએ, એટલે બે શબ્દો તો તમારે બોલવા જ પડશે. આ લાંબુ નથી થતું ત્યાં, તાળી સતત ચાલુ રાખો સાહેબ, આ પોકે ત્યાં સુધી.
શુભમ રો હાઉસ પરિવારને મારા સૌને નમસ્કાર. ત્યાં ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ, બાળકો, વડીલો, યુવાનો, સૌને મારા નમસ્કાર. આજનું જે મારું સન્માન અને મારા દીકરાનું જે સન્માન આપ સૌએ કર્યું એ બદલ હું આપ સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આપના માટે હર હંમેશ અમારા દરવાજા અને અમે કાયમ તમારા માટે કંઈ પણ કામ હોય તો અમારા જીવણભાઈ, દામભાઈ દરેક આવતા જ હોય. અને કોઈ વાર મારા સ્વભાવ પ્રમાણે હું ઘણી વાર મારે જીવણભાઈને ઠપકો આપતો હું, ડામભાઈને પણ આપું અને પ્રફુલભાઈને આપું, પણ મારાથી કંઈ પણ કોઈ Sosaytina વડીલને, મિત્રોને, બાળકોને કોઈનું કોઈ મારા વતી દિલ દુખ્યું હોય તો હું આજે આ પ્રસંગે આપ સૌની પાસે ક્ષમા માંગુ છું. બસ આટલું જ કહી મારી વાતને વિરામ આપું છું.
ખૂબ ખૂબ આભાર સરપંચ સાહેબ, બહુ સરસ વાત કરી. પણ મારે આપ સૌને, શુભમ પરિવારને એક નાનકડો એવો વાત કહેવી છે, નાનકડો એવો સંદેશો આપવો છે કે હારૂનભાઈની ઓફિસ પર ઘણીવાર Sosaytina કામથી, ઘણીવાર કોઈ નાના માણસના કામથી હોય તો એની ઓફિસની અંદર મેં જોયેલું છે કે Sosaytina કોઈ પણ પ્રમુખ આવે, Sosaytiનું કાંઈ પણ કામ લઈને આવે. જો આ હું વાત કરું છું ને એ અમને સાહેબે ના પાડેલી છે કે દામભાઈ કરી બતાવો છે કે મારા વિસ્તારનું જોઈ બીજા નેતાઓ, બીજા આગેવાનોને એવું થવું જોઈએ કે આ ખોલવડમાં હારૂનભાઈ તેલી છે કોણ, આટલી બધી એની કામગીરી, આટલી એની બધી કામગીરી લોકો પ્રશંસા કરે છે તો અમારે જોવા જવું છે. સાહેબ કે મારે એવું કામ કરી બતાવવું છે, ખાલી લોકો પાસેથી મારે મોઢેથી સારી વાતો સાંભળી અમને ના પાડી છે, છતાંય સાહેબ આજ મને બોલવા દ્યો કે સાહેબની ઓફિસની અંદર જઈ કોઈ પણ પ્રમુખશ્રી આવે કે ભાઈ સાહેબ અમારી Sosaytiમાં ફલાણું કામ છે, એમનું થઈ જાય. પછી આ વિસ્તારની કોઈ પણ Sosaytiમાં નાનામાં નાનો માણસ રહેતો હોય, Sosaytiમાં પણ ઘણા ન ઓળખતા હોય, એવો વ્યક્તિ જાય કે સાહેબ મારી દીકરીને સ્કૂલમાં એડમિશન અટકેલું છે, મારે ફલાણા કાગળિયા જોઈ છે, મને કરાવી આપો, જા પંચાયતે. પછી કોઈ વ્યક્તિ એવો નાનો માણસ આવે કે સાહેબ હું નાનો માણસ છું અને મારે હોસ્પિટલનું કામ, ક્લાસ ટીચર તપાસે ને એમ કે પછી આમાં એક તારું પેપર ઘટે, તારે મામલતદાર કચેરીથી ધક્કો થાય તો હજી એક પેપર આ ઘટે છે એ કરી અને પછી જા, હું ત્યાં ફોન કરી દઉં છું, તારું કામ થઈ જાય. અલગ બધા સફાઈ કર્મીઓને લાવ્યા, કામ ચાલુ ન થયું. છેલ્લે મોટા મશીન લાવ્યા, મોંઘામાં મોંઘા, કલાકના સાત આઠ હજાર રૂપિયા મશીન ફી લે એવું મશીન લાવ્યા, એસી નેવું હજાર રૂપિયાનું બિલ કર્યું સવાર સુધીમાં. એટલે જીવનભાઈ અને જગદીશભાઈ પાણો, પાંચ સાત મિત્રો સવાર સુધી મહેનત કરી જાયગા. સવારે જીવનભાઈ મને મળ્યા, મને કહે દામભાઈ પાણી વયું જાય, હવે નહીં વાંધો આવે, બહુ કદડો એ કે બધું નીકળ્યું. મેં કહું સારું ભાઈ વયું જાય. તો સાડા દસ વાગે પાછી હતી એની પોઝિશન, બધા કપડાં ધોવાય ને આન તેન પાણીની આવક ચાલુ થાય. તો જીવનભાઈ નિરાશ થઈ ગયા, મને કહે દામભાઈ હવે કે આનો રસ્તો મારે શું કરવો? મેં કીધું મને એમ થાય હવે આમાં તો આપણે તમે તો એટલા થાક્યા, હું તો ક્યારેક તમારી હારે હોય, પણ તમે રોડ ઉપર લીલા પાણી ભરાઈ ગયા, બે સ્કૂલો બૈરાઓને નાના બાળકોને સ્કૂલે મૂકવા જવામાં એવી તકલીફ પડે, અને આમાં ચોમાસાનો સમય છે, બીમારી જેવું પણ વાતાવરણ ફેલાય. હવે તો એ કે અમે હાવ થાકી ગયા છીએ, હવે અમારે શું કરવું ને એની અમને સમજ નથી પડતી. ત્યારે સાહેબ ખાલી એના મોઢેથી એટલું જ બોલ્યા, જીવનભાઈ થાકી જવાની જરૂર નથી, મૂંઝાવાની જરૂર નથી, જાઓ સવારથી તમારી નવી ગટરનું કામ ચાલુ થઈ જાય, જે પ્રોજેક્ટ પાંચ સાત લાખ રૂપિયાનો થાય અને પાંચ મિનિટમાં એમ કહી દેવું કે જાઓ સવારથી ચાલુ થઈ જાય ને સવારથી પાછું થઈ હોતી જાય. ખાલી બીજાઓની જેમ કહી દેવું થઈ જાય, પછી જેની કાંઈ નોંધ નહીં એવી વાત નહીં, એના મોઢેથી બોલ્યા એટલે થઈ જાય. તો મને એવું લાગ્યું ત્યાંથી બહાર નીકળ્યા ને ત્યારે હું મારી અઢાર વીસ વર્ષની ઉંમર હતી ને ત્યારે મને ડાયરા જોવા જવાનો બહુ શોખ. એમાં જે કલાકારો હોય ને એ અમુક વ્યક્તિ એવો સુરવીર માણસ હોય તો કલાકાર એના વખાણ કરતા હોય કે ભાઈ ફલાણા ભાઈની વાત ન થાય, એ તો આવો બહાદુર માણસ, આવો માણસ, અને જેની મૂછું ઉપર લીંબુ લટકતા હોય. તો મને એ વખતે વિચાર આવતો કે ભાઈ એટલા બધા મૂછુના આકડીયા ટાઈટ છે કે લીંબુ લટકી જાય.
પણ Aarunbhai નું કામગીરી અને એ બધું મેં જોયું ને, અને ત્યારે મને એવું લાગ્યું કે આને કહેવાય લીંબુ લટકા. મૂછું ના આકડીએ ચડાવવાથી લીંબુ નથી લટકતા, કામગીરી કરવાથી. એટલે આપણા શુભમ પરિવારને પ્રસંગને માન આપી આજે સાહેબને બહુ જગ્યા પર પ્રસંગમાં જવાનું હતું, છતાં પણ એની રીતે માટે જોરદાર તાળીઓ. નજરે જોઈ કેવું પડે, ન કહી તો અમે પણ ઉપરવાળાને ગુનેગાર કહેવાય. ચાલો બેનો બધા આવજો. કઈ કુટુંબમાં હોય તો આપણે પૂરું થાય ત્યાં સુધી વેચીએ છીએ, આપણી ફરજ સમજીને. એમ આ પણ આપણી ફરજમાં જ આવે, આપણું પોતાનું છે, આપણા પરિવારનું છે. ભાઈના ઘરે હોય એના કરતા પણ મારી નજરમાં નજીક કહેવાય.